અને હવે વાત કરીએ Aravalli ની. ભિલોડા તાલુકામાં ફરી યુરિયા ખાતર માટે લાંબી લાઈનો લાગી છે. સતત ત્રીજા દિવસે પણ ખાતરની તંગીથી ખેડૂતો પરેશાન જોવા મળી રહ્યા છે. પૂરતા પ્રમાણમાં ખાતર ન પહોંચતા હાલાકી વેઠવી પડી રહી છે. એગ્રો બિઝનેસ સેન્ટર આગળ સવારથી જ લાંબી લાઈનો લાગેલી જોવા મળી રહી છે. વાવેતરના સમયની વચ્ચે યુરિયા ખાતરની અછતથી ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તો ન માત્ર અમરેલી, Aravalli પરંતુ સાથે અલગ અલગ જગ્યાઓએ એક જ બાબત સામે આવી રહી છે. વાવણીનો આ સમય છે અને બરાબર તે જ સમયે જ્યારે ખાતરની જરૂર હોય અને ત્યારે જો ખાતર પૂરું પાડવામાં ન આવે તો પછી આ ખાતર મળે તેનો શું ફાયદો? આ અત્યારે હાલ સવાલ ખેડૂતો કરી રહ્યા છે. આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા રાકેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાકેશ, ભિલોડા તાલુકામાં ફરી યુરિયા ખાતર માટે લાંબી લાઈનો લાગી, ખાતરની તંગીથી ખેડૂતો પરેશાન, શું વિગતો?
જે ધ્વની, ચોક્કસ જણાવી દઉં કે અત્યારે રવિ પાકની વાવેતરની જે સિઝન ચાલી છે, સિઝનના અંદર યુરિયા ખાતરની ખૂબ જ જરૂર પડશે, કારણ કે પહેલા ડીએપી ખાતરની શોર્ટેજ હતી, હવે યુરિયાની શોર્ટેજ છે. કારણ કે પ્રથમ પાણીના અંદર જે પાણી જે ખેડૂતોને જરૂર પડતી હશે ત્યાં આગળ લોકોને જે દસ થેલીની જરૂર ત્યાં એક થેલી પણ ખાતર મળતું નથી, જેને લઈને પાક બગડી રહ્યો છે. પરંતુ આખા જિલ્લાના અંદર પ્રોબ્લેમ છે. આજે ભિલોડાના અંદર પણ યુરિયાના અંદર લાઈનો લાગી છે, લોકોનો કકળાટ છે. જેથી સરકાર અને તંત્ર આ બાબતે કંઈક નક્કર કાર્યવાહી કરી અને ખેડૂતને યુરિયા ખાતર મળે એવું લોકો વિચારીએ. જી.
જી, આભાર રાકેશ સમગ્ર માહિતી આપવા બદલ.